કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જી આ ખેડૂત મિત્રો, આજે તારીખ 11/09/2025ને વાર ગુરુવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો મિત્રો. મિત્રો, વિડીયો તો ગમે છે પણ વિડીયોને લાઇક, શેર કે સબસ્ક્રાઇબ કરતા નથી, એટલે વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું ભૂલતા ના ખેડૂત મિત્રો. ખેડૂત ભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો થરાદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. ભાવનગરમાં ચાલી રહેલો એરંડાનો મહત્તમ ભાવ છે 1202 રૂપિયા. ખેડૂત મિત્રો, ત્યારબાદ વિસનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ કુકરવાડાની વાત કરીએ તો કુકરવાડામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1271 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ત્યારબાદ તલોલની વાત કરીએ તો તલોલમાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. વારાહીની વાત કરીએ તો વારાહીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1270 રૂપિયા. ખેડૂત ભાઈઓ, બાબરાની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 950 રૂપિયા અને ઊંચો ભાવ છે 1235 રૂપિયા. ત્યારબાદ રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. ત્યારબાદ બોટાદની વાત કરીએ તો ખેડૂતભાઈ, બોટાદમાં એરંડાનો નીચો ભાવ છે 1180 રૂપિયા અને ઊંચો ભાવ છે 1211 રૂપિયા. આગળ એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. અમલેસરની વાત કરીએ તો ખેડૂતભાઈ, અબલિયાસણમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1121 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. ખેડૂત મિત્રો, હારીજની વાત કરીએ તો ખેડૂતભાઈ, હારીજમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. ત્યારબાદ સમીની વાત કરીએ તો સમીમાં એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, જામનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1266 રૂપિયા. ખેડૂતભાઈઓ, પીલુડાની વાત કરીએ તો પીલુડામાં એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. થરાની વાત કરીએ તો થરામાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1309 રૂપિયા. ત્યારબાદ શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા.
ત્યારબાદ હળવદરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, હળવદરમાં એરંડાનો નીચો ભાવ છે 1277 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ધાનેરામાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. ત્યારબાદ પાલનપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાલનપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1292 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. લાખણીની વાત કરીએ તો લાખણીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1294 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો કલોલમાં એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. ખેડૂત મિત્રો, જોટાણાની વાત કરીએ તો જોટાણામાં એરંડાનો નીચો ભાવ છે 1271 રૂપિયા અને ઊંચો ભાવ છે 1299 રૂપિયા. ડીસાની વાત કરીએ તો ડીસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1281 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ખેડૂત ભાઈઓ, અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1156 રૂપિયા અને ઊંચો ભાવ છે 1250 રૂપિયા. ત્યારબાદ દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ગુંદરીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1282 રૂપિયા અને ઊંચો ભાવ છે 1297 રૂપિયા. જસદણની વાત કરીએ તો જસદણમાં અત્યારે ખેડૂતભાઈ નીચો એરંડાનો ભાવ 800 રૂપિયા છે અને ઊંચો ભાવ છે 1155 રૂપિયા. બેચરાજીની વાત કરીએ તો ખેડૂતભાઈ, બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1309 રૂપિયા. માણસાની વાત કરીએ તો માણસામાં એરંડાનો અત્યારનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1307 રૂપિયા. ગોઝારિયાની વાત કરીએ તો ખેડૂતભાઈ, ગોઝારિયામાં એરંડાનો અત્યારનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયા. ખેડૂત મિત્રો, વિજાપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1293 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. વડગામમાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે 1290 રૂપિયા. ત્યારબાદ ઈડરની વાત કરીએ તો ઈડરમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1297 રૂપિયા. ખેડૂત મિત્રો, પાટણમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1314 રૂપિયા. ભચાઉમાં નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, જામ જોધપુરમાં અત્યારે વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ છે 1220 રૂપિયા અને ઊંચો ભાવ છે 1266 રૂપિયા. મિત્રો.